ગોપાળાનંદ સ્વામી સુંદર એક વાત લખી છે. ધારવા એટલે કે ધ્યાન કરવું. ધ્યાન કરવું એટલે શું? ગોપાળાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે પોતાના ઈષ્ટદેવે નક્કી કરેલ સ્વરૂપમાં, પોતાના ઈષ્ટદેવે નક્કી કરેલ સ્વરૂપમાં પોતાના મનને લીન કરવા પ્રયત્ન કરવો એનું જ નામ ધ્યાન કહેવાય. પોતાના મનથી માનેલું સ્વરૂપ નહીં. અનાદિ મહામુક્ત જો કેવા જબરજસ્ત વકીલ છે કે એક એક શબ્દને એવી રીતે એને ગોઠવ્યો છે કે જેથી કરી અને એમાંથી જરાક જો આપણે આડાઅવળા થયા ને એટલે કલ્યાણના માર્ગમાંથી આપણે લાખો જોજનો દૂર નીકળી જઈએ. કલ્યાણ જાય આમ અને આપણે જઈએ આમ. અને એવો એવા બે દિશાઓ જુદી પડે કે જેમ ઉત્તર અને દક્ષિણ કોઈ દિવસ ભેગા ન થાય, પૂર્વ અને પશ્ચિમ કોઈ દિવસ ભેગા ન થાય, એમ આ જે કલ્યાણ જે છે ને એ કલ્યાણ અને એને એટલું અંતર પડે કે કોઈ દાડો ભેગા જ ન થાય. માટે એનો એક એક શબ્દ વિચારવો, પોતાના ઈષ્ટદેવે નક્કી કરેલ સ્વરૂપ. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ મહારાજ સર્વોપરી ભગવાન, એને જે સ્વરૂપ તમને મને નક્કી કરીને સમાધિઓ દ્વારા આપ્યું છે, એ સ્વરૂપમાં મનને સદૈવ લીન રાખવા માટેનો રાત દિવસ પુરુષાર્થ કરવો, પ્રયત્ન કરવો, એનું જ નામ ધ્યાન છે.